તો બળદ આવી રહ્યા છે અને બળદને બળદ ગાડામાં કઈ રીતે જોડવા તે માટે જુઓ આખો વિડીયો.
પછી તો આપણે બળદગાડા પર બેસી ગયા અને આપણે જઈએ છીએ આગળ. અને બાપા બળદગાડું ચલાવી રહ્યા છે. હલો, કેમ બાકી? હાલો કરીને હાલે હો.
तो चलिए शुरू करते हैं।
જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. આપણે સવાર સવારના આવી ગયા છીએ આપણા સામ્રાજ્યમાં. આ છે આપણું બળદગાડું અને પરે બળદને બાપા પાવા ગયા છે અને પછી આપણે આ બળદગાડામાં જ જોડીને જવાનું છે આ બાજુ આગળ. તો આ છે એકદમ જૂનવાણી બળદગાડું. આને કહેવાય જોહરું અને આને કહેવાય જોતર. આમાં બે બળદ આપણે જોડવાના છે. બળદગાડું જુઓ, એકદમ જૂનવાણી, આશરે 120થી 130 વર્ષ પહેલાંનું બળદગાડું છે, પણ હજીમાં આમ જરાક ટોચું પણ નથી થયું. અને એકવાર બનાવટી તમે જુઓ, બધું એકદમ જૂનવાણી. આ જો આને પાવર કહેવાય, લાકડાનું વ્હીલ, અને અમારી ભાષામાં પાવર કહેવાય. આને ત્રાવા કહેવાય, આને પીંજણી કહેવાય. જુઓ તમે ખાલી એની ફિટિંગ જુઓ, એની બનાવટી જુઓ, અને આ પિત્તરથી એકદમ મઢેલું છે. આ છે 120થી 130 વર્ષ પહેલાંનું ગાડું છે આ, અને હજી આમાં જરાય ટોચું થયેલ નથી. અને આમાં આપણે બળદ જોડીને હવે જવાનું છે આ બાજુ વાડી તરફ, કારણ કે બળદ હમણાં હાલે નથી, એને ફ્રી કરવા જવાના છે આપણે. આ છે પાણીનું. આગે પહેલાંના સમયમાં વડીલો વાડી જતા ત્યારે આમાં પાણીનો માટલો રાખીને જતા. અને આ છે ગાડાનું ભંડાર્યું. આના અંદર પહેલાંના સમયમાં બાપાઓ રોટલા નાખીને જતા, જેથી કરીને વાડીમાં પોતે કામ કરવા જાય તો કોઈ કૂતરું બૂતરું આવીને લઈ ન જાય, અંદર રાખીને જતા તેથી. અને બાપા આવે રહ્યા, આપણે હવે ગાડામાં બળદ જોડવાના છે. તો કઈ રીતે બળદ જોતે જુઓ તમે ખાલી. બાપા બળદ ગાડામાં જોડી રહ્યા છે. જુઓ તમે ખાલી, બળદ કમ્પ્લીટ જોતી ગયા છે. આપણે હવે જવાનું છે આગળ. બાપા જોતર બાંધી રહ્યા છે.
કંઈક આવી રીતે બળદની જોરદાર બાંધવી પડે કે જોરામાંથી બળદ નીકળી જાય.
આવી રીતે ચડવાનું.
આવી રીતે ગાડામાંથી બેસી જવાનું. અવાજ જુઓ તમે ખાલી, કેમ બાકી લાકડાના ટાયરનો અવાજ કેવો આવે. ગાડું અહીંયા હાલી જતું હોય અને આગળ ચાર ગામ સુધી અવાજ સંભળાય કે ગાડું આવે છે, બળદ ગાડું. અત્યારે બાપાએ ઊભા ખેતરમાં મૂક્યું છે, પછી આપણે આંખશું ત્યારે આપણે બહાર લઈ જવાનું રોડ ઉપર. અત્યારે તો બળદને ફ્રી કરી રહ્યા છે બાપા. હમણાં કીધું ને હાલ્યા નથી ને, બળદ થયા છે ફ્રી. કેમ બાકી લેવરો લેવર હાલી જાય ને જો. આ છે જૂનવાણી સંસ્કૃતિ અને જૂનવાણી રીતિ રિવાજ. અત્યારે અમારા ગામમાં, ચોબારી ગામમાં ખાલી બળદની બે જોડું છે. એક અમારી બાજુ છે અને એક બીજા એક ભાઈ જોડે છે. બાકી બળદ રહ્યા જ નથી. આ ભોડારા થઈ ગયા જોરું ટ્રેક્ટર. બળદથી હવે કોઈ ખેડ કરવા માંગતો જ નથી. અને આપણી પાસે આજ 6-7 વર્ષથી બળદ છે. પછી તો બાપા ખેતરમાં ચક્કર લગાવીને આવી ગયા રિટર્ન. અને બળદ લેવરો લેવર આવી રહ્યા છે અત્યારે, કારણ કે હમણાં કીધું ને હાલ્યા નથી ને, લેવરો લેવર જ હાલે. હાલની કિંમત છે જુઓ તમે ખાલી એકવાર. આમ હાલો આવતો ને તો રૂડો લાગ્યો. અને ધૂળની ડમરી ઉડાડતા ઉડાડતા આવે હો. પછી તો આપણે બળદગાડા પર બેસી ગયા અને આપણે જઈએ છીએ આગળ. અને બાપા બળદગાડું ચલાવી રહ્યા છે.
અને હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને દબાવી નાખો અને મારા વિડીયોને લાઈક કરી નાખો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી આ વ્લોગ તમે રોજ જોઈ શકો.
આ છે કાચો રસ્તો અને એમાં બળદ હાલી રહ્યા છે અને ધૂળની ડમરી ઉડાડી રહ્યા છે. અને ખાલી પાવાનો અવાજ જુઓ, ચાર ગામ સુધી અવાજ સાંભળે બળદગાડું હાલતું હોય તો.
પછી તો બળદ માથે આપણે ડ્રાઇવિંગ કરી નાખી. આપણે પણ ડ્રાઈવર છીએ હો ભાઈ. હા જો કેમ બાકી હાલે રહ્યા. અને બાબા આ બાજુ તલમાં આંટો મારવા ગયા છે. બળદ લઈ લીધા આપણે ને આપણે જઈ રહ્યા આપણી વાડી તરફ. અને બળદ લીવરો લીવરો હાલે રહ્યા. અને બળદની તમારે ડ્રાઇવિંગ શીખવી હોય તો આપણા ખેતરમાં આવી જજો, આપણે શીખવાડી દઈશું. બળદ જોડીને તમને ટ્રેનિંગ શીખવાડી દઈશું, કોઈ ચાર્જ નહીં, ફ્રીમાં શીખવાડાશું ભાઈ. આવી જાજો જે કોઈ ભાઈને આવો હોય. પછી તો બળદ ગાડામાંથી 6 જુરિયાની થેલી ચડાવી નાખી. હવે જોટામાંથી આપણે ચડાવી નાખી અને હવે જવાનું છે બીજી વાડી ફગાવા લઈ જશું. આજ બળદ ગાડામાંથી કરી નાખે છે ઓવરલોડિંગ. હાલો હાલો, કેમ બાકી હાલો કરીને હાલે હો. હા હા, અમારો જીવ છે ભાઈ.
પછી તો પ્રવીણભાઈ ઘરની સાઈડ જતા હતા, એને ચલાવી દીધો મોબાઈલ. મેં કીધું એક વિડીયો આપણે ઉતારી નાખો. અને આપણે બાજુથી આવી રહ્યા છીએ લેવરો લેવરો બળદ ગાડું લઈને. કેમ બાકી બળદ હાલે છે ને, કોમેન્ટ જરૂરથી કરજો. ને અમારા બળદને ગાડું કેવો લાગ્યો તે પણ કોમેન્ટ કરજો. જોઈ લો ભાઈ આવે છે 6 જુરિયાની થેલી લઈને બળદ ગાડામાંથી, અને આપણે ડ્રાઈવર, અને એકદમ હેવી ડ્રાઈવર હો ભા. હા, અને ગાડો ફૂલ ઓવરલોડેડ છે હો.
તો મિત્રો આપણે યુરિયાની થેલી કમ્પ્લીટ તલવારી વાડીમાં ફેરવી દીધી છે અને આપણા બળદ અહીંયા ઊભા છે અને બળદને લઈને જવાનું છે આ બાજુ આપણે વાડી અહીંયા ઊભા છે. જો રાહ બા કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણે હવે એને જવા દઈશું.
અને હવે આપણે ચડાવવાનું છે ટ્રેક્ટરની ટોલી ઉપર બળદગાડું, કારણ કે જે ગૌકથા યોજાવા જઈ રહી છે ચોબારી આહિર સમાજવાડીમાં, ત્યાં આ શોભા માટે રાખવાનું છે. ખોટા બળદો છે અને આ ગાડું શોભા માટે રાખવાનું છે. તો આપણે આહિર સમાજવાડીમાં ટ્રેક્ટર ઉપર લઈ જઈશું. તો કમ્પ્લીટ આપણે ટ્રેક્ટર ઉપર ચડાવીને બાંધી નાખ્યું છે અને આ ટ્રેક્ટર હવે આહિર સમાજવાડીમાં લઈને ગાડું ખાલી ઉતારવાનું છે બસ.
તો મિત્રો પછી આપણે પહોંચીએ ઘરે અને આજ માટે આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અને હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જ આ વિડીયોને લાઈક કરી નાખો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આ વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે અમારો વિડીયો જરૂરથી શેર કરજો અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.